Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સંસ્કારી નગરીને કલંકિત કરતી ઘટના ફરી વડોદરા શહેરમાં બનવા પામી છે, જેમાં વડોદરાના સમામાંથી મહિલાને કામ આપવાનું કહી ત્રણ શખ્સો રિક્ષામાં બેસાડી છાણી વિસ્તારમાં આવેલી એક સુમસામ જગ્યા ઉપર લઈ ગયા હતા અને ત્યાં તેમના પર સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું. બાદમાં સ્થળ પર તરછોડીને ભાગી ગયા હતા. જેથી મહિલાની પુત્રીએ પોલીસને જાણ કરતા સમા પોલીસ સહિત ડીસીબી, પીસીબી, એલસીબી સહિતની વિવિધ ટીમો શોધખોળ કરી ત્રણ બળાત્કારીઓને ગણતરીના કલાકોમાં રાઉન્ડ કરી લીધા હતા.
યાદ છે, કિસ્સો શું છે? મહિલા ક્યાંની રહેવાસી છે, આરોપીઓ ક્યાંના છે અને ક્યાં દુષ્કર્મ થયું?
બિલકુલ, ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે, ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે ચારેક ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી.
ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા police team, police inspector Manish Rathod, Sama police station અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. તે પોતે છે કે કેમ, નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે, વકીલ અહમદ પઠાણ, આ આરોપીને હસ્તગત કરેલ છે.
મહિલાએ જાતે જાણ કરી હતી પોલીસને?
મહિલાની દીકરી છે, એમને કોઈ સોર્સથી જાણ થઈ હશે એટલે એમણે પોલીસ કંટ્રોલ રૂમને પોતાની મધર ઉપર આવું કૃત્ય થાય છે તેની જાણ કરવામાં આવેલી છે.
આરોપી
રાત્રે અંદાજિત આઠથી નવના સમયગાળાનો આ બનાવ છે. આઠ
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
બિલકુલ આ ત્રણ આરોપી છે એમાં એક ચમનખાન પઠાણ કરીને છે, એમનો વર્ષ બે હજાર સોળમાં પણ એક દુષ્કર્મનો ગુનો કિશનવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. બાકીના જે આરોપી છે એનો સાદા કોઈ એક્સિડન્ટના એવા એક બે ગુનાઓ દાખલ થયેલા છે, પણ એક ચમન પઠાણ છે એ હેબ્યુચુઅલ કહી શકાય. એક બે હજાર સોળમાં ત્રણસો છોતેર દાખલ થયેલી છે, જે બે હજાર ચોવીસમાં બીજી દાખલ થાય છે.
આરોપીઓ કરે છે કરે છે શું આરોપીઓ?
આરોપીઓનું મુખ્ય કામ મજૂરીનું છે, નવાયાર્ડ મજૂરી કામ, રિક્ષા ચલાવવી, આ પ્રકારનું એ લોકોનું કામ છે.
આરોપીઓની ધરપકડ થઈ, એમણે સ્વીકાર્યું છે કે એમણે કૃત્ય કર્યું?
સાહિલ પઠાણ.
બિલકુલ કન્ફેશનલ છે અને અમારું જે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન ચાલે છે, લોકેશન મેળવવા, આ લોકોની હાજરી, એમના મોબાઈલ ફોન, આ આધારે ચોક્કસપણે કન્ફર્મ છે.
મેડિકલ પરીક્ષણ?
ચાલુ છે હાલ હોસ્પિટલમાં આ ત્રણેય આરોપી અને વિક્ટીમ તમામનું મેડિકલ ચાલુ છે.
તો અગાઉ આ લોકો મળ્યા હતા મહિલાને?
બિલકુલ નહીં, એકબીજાથી અનનોન છે, પણ વિસ્તાર રહેવાનું નવાયાર્ડ છે એટલે કદાચ ક્યાંય ને ક્યાંય પરિચયમાં હોઈ શકે, પણ ઇન્વેસ્ટિગેશનમાં આવું કોઈ તત્વ ખુલતું નથી કે એકબીજાના પરિચયમાં હોય.
આરોપીઓ
દુષ્કર્મનું એક્ઝેક્ટ સ્થળ ક્યાં?
દુષ્કર્મ છે એક્ઝેક્ટલી આપને હું જણાવીશ તો બનાવનું સ્થળ છે એલએન્ડટી એનર્જી સેન્ટરની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં, છાણી જકાત નાકા, એલએન્ડટી એનર્જી સેન્ટરની પાછળના ભાગે.
આરોપ આરોપીઓ પકડાયા ક્યાંથી?
અલગ અલગ સ્થળોએથી એમના અમારી જે ટેકનિકલ આસિસ્ટન્સ છે.